નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું વનવી. સમાચારો વિગતવાર જોઈએ. વાત કરીએ મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. Ahmedabad ના રિક્ષા ચાલકો લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad ના રિક્ષા ચાલકો માટે આ મોટા સમાચાર, જેમાં ટ્રાફિક પોલીસને મળતી ફરિયાદ બાદ પોલીસ દ્વારા આ મોટો નિર્ણય Ahmedabad ના રિક્ષા ચાલકો માટે લેવાયો છે. 1 જાન્યુઆરી પછી તમામ રિક્ષામાં મીટર ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. તમામ રિક્ષા ચાલકોએ મીટર ફરજિયાત રાખવા પડશે. રિક્ષામાં મીટર નહીં હોય તેની સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. Ahmedabad ના રિક્ષા ચાલકો માટે આ મોટા સમાચાર છે. 1 જાન્યુઆરી બાદ રિક્ષા ચાલકોએ રિક્ષામાં મીટર રાખવા ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. આ અંગે ટ્રાફિક પોલીસને અનેક ફરિયાદ મળી હતી, જેને લઈને પોલીસ દ્વારા મોટો અને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, 1 જાન્યુઆરી પછી તમામ રિક્ષામાં મીટર ફરજિયાત કરી દેવામાં આવ્યા છે, અપડેટ શું છે?
બિલકુલથી અન્વી, કે અમદાવાદ શહેરની અંદર જે શહેર પોલીસ કમિશનર છે જીએસ મલિક, તેમના દ્વારા સૌથી એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો ટ્રાફિક પોલીસને જે ફરિયાદો મળી રહી હતી તેના બાદ એટલે કે નિર્ણય કરવામાં આવ્યો છે. ફરિયાદોની અન્વી વાત કરવામાં આવે તો રિક્ષા ચાલકો દ્વારા જે ભાડું લેવામાં આવતું હતું, એટલે કે વધારે લેવામાં આવતું હોય, પછી રિક્ષાની અંદર તમામ જે પેસેન્જરો હોય તેમની સાથે બોલાચાલી થતી હતી, અનેક વિવાદો સામે આવ્યા હતા. પોલીસ સ્ટેશનોની અંદર અરજી હોય કે શહેર પોલીસ કમિશનરની કચેરી સુધી અરજી હોય, તે સંદર્ભે આજરોજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા મીડિયાના મિત્રોને સંબોધતા કહ્યું હતું કે 1 જાન્યુઆરી પછી તમામ જે રિક્ષાઓ છે, એટલે કે ઓટો રિક્ષાઓની અંદર મીટર ફરજિયાત હોવા જોઈએ, કારણ કે જે ઓટો રિક્ષામાં મીટર નહીં હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે આ અગાઉ પણ Ahmedabad ના જે કાલુપુર વિસ્તાર છે તેની અંદર જે રિક્ષા ચાલકો દ્વારા જે મનમાની કરવામાં આવતી હતી ને બે ધડક ભાડા લેવામાં આવતા હતા, અને આ સમગ્ર મામલો છે તે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેમજ શહેર પોલીસ કમિશનરના સામે આવતા જ તેની ઉપર કડક એક્શન લેવામાં આવ્યું છે. ત્યારે 1 જાન્યુઆરીથી આ તમામ રિક્ષાઓની અંદર મીટર ફરજિયાત, જો મીટર ફરજિયાત તમામ રિક્ષા ચાલકો દ્વારા લગાવવામાં નહીં આવે તો તેમની સામે પણ શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.